Gujarat Takનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઈબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે બે સવાલ છે જે ગુજરાતમાં ચર્ચાઈ રહ્યા છે વિપક્ષને લઈને. એક સવાલ એ છે કે શું આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગુજરાતમાં ગઠબંધન કરશે? કેન્દ્ર સ્તરે ગઠબંધન છે, ઇન્ડિયા નામનું ગઠબંધન છે, પરંતુ ગુજરાતમાં ભરૂચ જેવી સીટ પર ગઠબંધન કરશે? આ પહેલો સવાલ છે. અને બીજો સવાલ એ છે કે કોંગ્રેસની અંદર ટાટિયા ખેંચ ક્યારે બંધ થશે? કેટલાય વિદ્વાનો, કેટલાય રાજકીય પંડિતો છેલ્લા ઘણા સમયથી એવું કહેતા આવ્યા છે કે કોંગ્રેસની અંદર જ કેટલાય નેતાઓ તેમના જ પક્ષના મોટા નેતાને તેમની સામે ગણે છે. આના પરિણામે જ કોંગ્રેસ ઉપર નથી આવતી. જોકે ઝઘડા અને જૂથવાદ દરેક પાર્ટીમાં હોય, પરંતુ શક્તિસિંહ પત્રકાર પરિષદ કરે છે અને આ પત્રકાર પરિષદમાં આ વાત સ્પષ્ટ બતાવી છે. બંને વાત, ગઠબંધનવાળી વાત અને બીજી વાત જે મેં આપને કહી કે શું ટાટિયા ખેંચ ચાલે છે. shaktisinh gohil પ્રમુખ બન્યા ત્યારથી આમ આદમી પાર્ટીમાં ગયેલા નેતાઓને પાછા લાવવામાં આવે છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જે કોંગ્રેસના જૂના જોગીઓ છે તે ગયા હશે તો તેને પાછા લાવવામાં આવશે અને જે જાય છે તેને પણ બોલાવવામાં, તેનું સંબોધન કરવામાં તે વાણી પર કંટ્રોલ રાખે છે અને વિવેકથી બોલાવે છે, કારણ કે એને ખબર છે કે આ જે નેતાઓ કોંગ્રેસમાંથી જઈ રહ્યા છે એ જ નેતાઓને ફરી પાછા લાવવાના છે. ઇન્દ્રનીલ રાજગુરુ આપણી પાસે મોટું ઉદાહરણ છે કે આમ આદમી પાર્ટીમાં ચાલ્યા ગયા, આમ આદમી પાર્ટીમાં કામ કર્યું, પૈસા વાપર્યા, પરંતુ shaktisinh gohil તેને પાછા લઈ આવે છે. પરંતુ shaktisinh gohil પત્રકાર પરિષદ કરે છે. આ પત્રકાર પરિષદમાં ગઠબંધન અંગે અને સાથે સાથ કોંગ્રેસના આંતરિક જૂથવાદ, ટાટિયા ખેંચ વિશે પણ વાત કરતા જોવા મળે છે. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસ, કોંગ્રેસના મતદાતાઓ અને કોંગ્રેસીઓ આશા રાખીને બેઠા છે કે આ વખતે કોંગ્રેસ એક સીટ તો લઈને આવે. છેલ્લા ઘણા સમયથી આ સવાલ થઈ રહ્યો છે કે શા માટે એક પણ સીટ કોંગ્રેસ જીતતી નથી? એનો જવાબ એક એ પણ છે કે ખુદ વડાપ્રધાન મોદી, ગુજરાતનો વ્યક્તિ વડાપ્રધાન થઈને બેઠા છે. ગુજરાતના અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી છે, સહકારિતા મંત્રી છે. પરિણામે પોતાના રાજ્યમાં તેની પકડ હોય એ સીધી અને સ્પષ્ટ વાત છે. પરંતુ shaktisinh gohil ફરી એક વખત પ્રયત્ન કરી રહ્યા છે, પત્રકાર પરિષદ કરે છે ત્યારે તેને પત્રકાર સવાલ પૂછે છે કે ગઠબંધન અંગે શું છે?
સવાલનો જવાબ આપતા શક્તિસિંહ કહે છે કે કોઈ પણ આ નિર્ણય કોઈ કાર્યકર્તા ના લઈ શકે, પરંતુ એક એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક કાર્યકર્તા પોતાનો મત રજૂ કરી શકશે. બેલેટ પેપર થ્રુ એક મતદાન કરાવવામાં આવશે, આંતરિક તેમના મંતવ્યો જાણવામાં આવશે અને ત્યારબાદ ખબર પડશે કે કાર્યકર્તાઓ શું ઈચ્છી રહ્યા છે. શક્તિસિંહે શું કહ્યું હતું, શું સવાલ હતો પત્રકારનો, આપ એ સાંભળી લો.
જે સજેશન માંગવામાં આવી રહ્યા છે એમાં આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવું કે નહીં એ સંદર્ભમાં કોઈ અભિપ્રાય કે એવું કંઈ જાણવાના પ્રયત્ન કે એવું કંઈ થઈ રહ્યું છે ખરું સ્થાનિક કક્ષાએ?
કોઈ સ્પેસિફિક આવી કોઈ બાબતો નથી. કાર્યકર્તાઓ પોતાની રીતે મુક્તપણે એમના સૂચનો રજૂ કરશે, એ જરૂર એ સૂચનોનું સ્વાગત રહેશે. અને એ જ રીતે આપે જોયું હશે કે કદાચ આપના કેમેરાની આંખો ફરી પણ હશે કે અમે એક પારદર્શક બેલેટ પદ્ધતિથી આ સૂચનોને માંગી રહ્યા છીએ. એમાં એમને જે યોગ્ય લાગતું હોય છે. ઘણી વખત એવું હોય છે કે કંઈક વસ્તુ કહેવી જરૂરી છે, પણ બધાની હાજરીમાં કહેવાથી પક્ષને નુકસાન થાય, ન કહે કાર્યકર્તા તો પણ પક્ષને નુકસાન થાય. એટલા માટે એક એવું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ કે જ્યાં કાર્યકર્તાની દિલની વાત હાઈકમાન્ડ સુધી પહોંચી શકે અને પક્ષને નુકસાન થયા વગર પક્ષના હિત માટેની જ પ્લેટફોર્મ મળે, એ માટેનો આ એક પ્રયત્ન છે.
શક્તિસિંહ ગોહિલે કહ્યું કે જે વાત કાર્યકર્તાઓ તેમને કહી શકતા નથી એ બેલેટ પેપર થ્રુ આપશે, દિલ્હી કોંગ્રેસ સુધી આ વાત પહોંચાડવામાં આવશે. એ વાત સ્પષ્ટ કરે છે કે શક્તિસિંહ ગોહિલને પણ ખબર છે કે પોતાના જ પક્ષમાં કેટલાય નેતાઓ તેનો ટાટિયો ખેંચી રહ્યા છે. પોતાના જ પક્ષમાં કેટલાય નેતાઓ તેવા છે કે જે કોંગ્રેસ ઉપર આવે તેવું ઈચ્છતા જ નથી, અથવા તો તેવું નથી ઈચ્છતા કે શક્તિસિંહ ગુજરાતમાં મોટા થાય. શક્તિસિંહ પોતે દિલ્હી કોંગ્રેસમાં જ હતા, ત્યાંથી તેને ગુજરાતમાં મોકલવામાં આવ્યા છે. ગુજરાતમાં રાજ્યસભા સાંસદ છે અને ગુજરાતમાં તે કંઈ ઉકાળશે તેવું લોકોને લાગી રહ્યું છે. તેઓ પોતે પ્રમુખ બન્યા ત્યારે પણ લોકોમાં એક ચેતના જાગી હતી, એક આશા જાગી હતી કે હવે કોંગ્રેસ આગળ આવશે. પરંતુ શક્તિસિંહ હવે મોટો કદમ ઉઠાવવા જઈ રહ્યા છે. ગઠબંધન અંગે તેમણે ગોળ ગોળ વાત કરી છે, પરંતુ તેમણે આ વાતમાં એ પણ સ્પષ્ટ કરી દીધું છે કે જે મંતવ્યો આવશે કાર્યકર્તાઓના તે દિલ્હી કોંગ્રેસ મોકલવામાં આવશે અને દિલ્હી કોંગ્રેસ પાસે આ સબૂત હશે કે કયા નેતાઓ કઈ રીતે હવનમાં હાડકા નાખી રહ્યા છે.
shaktisinh gohil રજૂઆત કરે અને તેની પાસે એક પ્રમાણ હોય, કાર્યકર્તાઓનું મંતવ્ય હોય, તે બંને વાતમાં મોટો તફાવત પડે. shaktisinh gohil ઈચ્છી રહ્યા છે કાર્યકર્તાઓ પોતે બોલે, પક્ષમાં સુધારો આવવો જરૂરી છે અને આજ બોલેલા શબ્દો, તેમણે લખેલા મંતવ્યો દિલ્હી કોંગ્રેસ સુધી પહોંચે અને તેમાં નિર્ણય લેવામાં આવે. તેમણે પત્રકાર પરિષદમાં કહ્યું છે, રાહુલ ગાંધીની યાત્રા આવશે, તમામ ગુજરાતીઓ તેમનું સ્વાગત કરશે, પરંતુ તે સમય સુધીમાં ગુજરાત કોંગ્રેસ કેટલી ટકી રહેશે? 17 ધારાસભ્યો હતા, તેમાંથી પણ હવે 16 થઈ ચૂક્યા છે. shaktisinh gohil મહેનત કરી રહ્યા છે, પરંતુ તેનું શું? એકલા હાથે મહેનત કરવાનું શું? તમામ કોંગ્રેસના નેતાઓ એકજૂટ થશે અને વિરોધ કરશે, વિપક્ષની પૂરી ભૂમિકા ભજવશે, ત્યારે લાગે છે કે આ 16 ધારાસભ્યો 156નો પરસેવો પડાવી શકે છે. પરંતુ સ્થિતિ અલગ છે. હવે શક્તિસિંહ પોતાની નવી નીતિ સાથે આગળ વધી રહ્યા છે. પહેલો નિર્ણય તેવો છે કે ભાઈ, જે જૂના જોગીઓ છે તેને પક્ષમાં પાછા લાવો. બીજી વાત તેવી પણ છે કે પક્ષની અંદર જે કચરો છે, પક્ષની અંદર જે ટાટિયા ખેંચ ચાલી રહી છે તેને દૂર કરો. જો કે કોઈ પણ પક્ષમાં આ ટાટિયા ખેંચ કાયમ માટે દૂર થતી નથી, તે રહે છે, રહેતી આવી છે અને ભવિષ્યમાં પણ રહેશે જ, પરંતુ મહદંશે દૂર થાય, શક્તિસિંહને નડતા લોકો તેનાથી દૂર થાય અને કામ શક્તિસિંહ પોતે પોતાના રીતે કરી શકે અને તેમાં સહયોગ લોકોનો પૂરેપૂરો મળે, કાર્યકર્તાઓનો પૂરેપૂરો મળે. આ સવાલ હતો, આ વાત હતી, પરંતુ તેમણે પોતાની વાત સ્પષ્ટ કરી છે. પત્રકાર પરિષદમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મંતવ્ય આપશે, પોતે બેલેટ પેપરમાં પોતાનું મંતવ્ય લખશે અને ત્યારબાદ દિલ્હી કોંગ્રેસ સુધી આ વાત જશે. આ બાબતે ચર્ચા કરવામાં આવશે. ગઠબંધન થશે કે નહીં, કોંગ્રેસમાં સુધારો આવશે કે નહીં, એ આજે પણ એક સવાલ જ છે. shaktisinh gohil પણ પોતે મજબૂર હોય, પોતે પ્રમુખ બની ગયા છે, પરંતુ કોંગ્રેસની સ્થિતિ આ સમયે તેવી છે કે ના ભૂતોના ભવિષ્યથી, એટલે કે ભવિષ્યમાં બનવાની ના તેમને આશા છે આવી ને ભૂતકાળમાં આવી સ્થિતિ ન બનેલી છે. આ સ્થિતિમાંથી કોંગ્રેસને બહાર કાઢવા માટે સૌથી મોટો પડકાર શક્તિસિંહ માટે છે. શક્તિસિંહ પોતે પણ જાણે છે કે બહુ મોટો પડકાર તેમને આપી દીધો છે અને એ સ્થિતિમાં કે જ્યારે કોંગ્રેસની અંદર જ ડખા છે, એ સ્થિતિમાં કે જ્યારે કેન્દ્રમાં ભાજપ છે, ગુજરાત તેનો ગઢ છે અને આ ગુજરાતમાં ગાબડું પાડવું એ કોઈ સરળ વાત નથી.
શક્તિસિંહ જાણે છે અને શક્તિસિંહ એ દિશામાં કામ કરી રહ્યા છે. એમની પત્રકાર પરિષદમાંથી એ સ્પષ્ટ ખબર પડે છે. જોવું રહ્યું shaktisinh gohil જે માટે કામ કરી રહ્યા છે તેમાં તેને ઉકેલ મળે છે કે નહીં, દિલ્હી કોંગ્રેસ તેનું સાંભળે છે કે નહીં, ગુજરાત કોંગ્રેસમાં પરિવર્તન આવે છે કે નહીં, અને સૌથી મોટો સવાલ એ જ છે કે ગઠબંધન કરે છે કે નહીં. ઈસુદાન ગઢવી અને shaktisinh gohil ભરૂચ જેવી સીટ પર ખભે ખભો મેળવી ચાલતા જોવા મળે છે કે નહીં. આપને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવશો. આ સવાલોના જવાબ આપની પાસે શું છે એ પણ જણાવશો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat Takનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો.
તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો?
જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.